મારું નામ મિનેશાર પટેલ છે હું કપોરન સેશન સ્કોટ ખાતે સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું આજરોજ જે બનાવમાં નામદાર કોર્ટે જે ચુકાદો આપ્યો છે એની ટૂંકી વિગત એવી છે કે એકત્રીસ આઠ ચોવીસ ના રોજ મથુરપુરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી દીકરી જેની ઉંમર નવ વર્ષની હતી તેને તે શાળાના આચાર્ય અખ્તર અલી મહેબુબિયા સૈયદ ના હોય તેની સાથે શારીરિક અડપલા કરી તેની ના છાતી ભાગે વારંવાર જોરથી દબાવી તે વગેરે મતલબનો નો એફઆઈઆર થયેલી જેમાં સમગ્ર ટ્રાયલ પોક્સો કેસ નંબર ત્રેપન ચોવીસ થી ચાલી ગયો જેમાં આજ રોજ સ્પેશિયલ પોક્સો જજ શ્રી કે એસ પટેલ સાહેબ ના હોય આરોપી અખ્તર અલીને કલમ પંચોતેર જે પોક્સો એક હેઠળની છે તેમાં તેને તકસીરવાર ઠરાવ્યો છે અને આરોપીને છ લાખ છ વર્ષની સશ્રમ કેદની સજા એક લાખ રૂપિયાનો દંડ અને દંડ ન ભરે એક લાખ રૂપિયા વળતર પેટે અપાવવાનું પણ તેમને આજરોજ હુકમ કરેલો છે વધુમાં આરોપી જ્યારથી પકડાયો ત્યારથી જેલમાં જ હોય તેને પરત જેલમાં મોકલી આપેલો છે